હેલો ભાઈબંધો, welcome back to my new vlog. આજે આપણે કેરી વીણવા જવાના છે અને સ્વિમિંગ પુલે. તો આપણે ગાય ગા કેરી વીણી આવીને ખબર સ્વિમિંગ પુલે મોડું થઈ જાય તો આપણે હાંજી પાસે આવી. તો ગાય ગા કેરી તો હું લઈ આવ્યો, પણ કેરી કારણ કે કાલ વાવાઝોડું હતું એટલે પછી ગયો તો હું રખડવાથી લઈ આવ્યો, હું ધોઈ નથી. તો હવે અત્યારે ધોઈ નાખી, પછી આપણે જઈએ સ્વિમિંગ પુલે.
ભાઈબંધો, અમારે ઘરનો બે આંબા છે, એમાંથી એક આંબામાં જોવો એટલી કેરી હું ખેરી આવ્યો હું, અને ગારો હતો અને અડધી તો કાલ વાવાઝોડું આવ્યું એમાં ખરી ગઈ છે. તો હવે આપણે એને ધોઈ લઈએ. તમે જોવો હું ધોમે. હવે ભાઈબંધો, કેમેરો સેટ કરી દીધો છે. હવે હું કાયગા કેરી ધોવા માંડું હું. આ લઈ લીધું લોહી અને અરે પૈસા અહીંયા કેરી ઠલવી નાખું બધી. ઓહો ભાઈબંધો, આ તો બધી બહુ જાજી કેરી ખેરી લીધી છે આજે. હવે આ બધી કેરી હું ગાય ગા ધોવા માંડું, નકર આ ખૂટીએ નહીં ધોવી. આ લોહીયું મેં પાણીનું ચાલુ કર્યું. પહેલાં તો છે ને અને બધી પાણીમાં નાખી દઈએ જેટલી હમાય એટલી. આ ભાઈબંધો, મારે એક આંબાની જ કેરીયું હો, હજી બીજા આંબાની તો હું તમારી સામે લેવા જાય, ત્યાં તો એટલી નહીં હોય. આ એક લોહીયું ભરી લઈને ગાય કાકા.
એ પાણી ના ઉડાડો, પાણી ના ઉડાડો. હા, એમ આમ બધા ભેગા રહ્યો એટલે બધા ભેગા આવો. હા, હવે આવ્યું, આખા આવ્યા. એ એ ઓલો જાડિયો જાય, જાડિયો. હાય સાવનિયો, હાલ હવે તું નહીં આવ, આમ ઓયો જા તું જરાક. હાલો, હવે આવી ગયો. હાલો હાલો, એક બે, હાલો ત્રણ.
વિડિયો ઉતારે. આ તો ઘડિયાળ આવી છે. બસો હોર્સપાવરની મોટર. ત્રણસો. એ આવી ગયો, આવી ગયો. મારા મામા ના લે. સીધા કામ રે કામ રે. માં સે યહાં તક જવા દો તમારી ગાડી હવે જ્યાં જવા દેવી હોય ત્યાં. આગે કે પીછે?
એક હોઈ ગયો.
આગે આગે.